નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. તહેવારોની સીધી અસર કૃષિ બજાર પર જોવા મળી છે. છેલ્લા એક સપ્તાહથી કપાસ, મગફળી અને જીરાની વેચવાલીમાં નોંધપાત્ર વધારો થયો છે. દિવાળીના તહેવારોને કારણે પોતાની આર્થિક જરૂરિયાત પૂરી કરવા ખેડૂતોમાં કૃષિ પાકોનું વેચાણ કરવાનું પ્રમાણ વધ્યું છે. આ કારણે આ ત્રણેય કૃષિ પેદાશોના ભાવમાં છેલ્લા એક સપ્તાહની અંદર ઘટાડો નોંધાયો છે. મિત્રો, કપાસમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ઘટાડા સાથે રૂપિયા પંચાવન હજાર પ્રતિ ખાંડીની સપાટીએ વેપાર થયો. ખેડૂતોને પ્રતિ મણ રૂપિયા બારસો પચાસથી રૂપિયા સોળસોની સપાટીની વચ્ચે કપાસના સરેરાશ ભાવ મળી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં કપાસના ભાવમાં રૂપિયા સો સુધીનો ઘટાડો નોંધાયો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં સિત્તેર સેન્ટથી પણ નીચેની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં તેરસો ચાલીસ થી પંદરસો ને પચીસ, અમરેલીમાં નવસો સિત્તેર થી પંદરસો ને પચાસ, સાવરકુંડલામાં ચૌદસો સાઠ થી પંદરસો ને એસી, જસદણમાં તેરસો પચાસ થી પંદરસો ને સાડત્રીસ, બોટાદમાં બારસો પચાસ થી પંદરસો ને એસી, મહુવામાં તેરસો એકોતેર થી પંદરસો ને અગિયાર, ગોંડલમાં અગિયારસો એક થી પંદરસો ને એકસઠ, કાલાવડમાં બારસો ચાલીસ થી પંદરસો ને પંચોતેર, ભાવનગરમાં બારસો નેવું થી પંદરસો ને પાંત્રીસ, જામનગરમાં બારસો વીસ થી સોળસો ને પિસ્તાલીસ, બાબરામાં ચૌદસો ચાલીસ થી સોળસો, જેતપુરમાં બારસો એકવીસ થી સોળસો ને એક, વાંકાનેરમાં અગિયારસો થી પંદરસો ને તેર, મોરબીમાં તેરસો પચાસ થી પંદરસો ને ચોત્રીસ, રાજુલામાં અગિયારસો થી પંદરસો ને એકત્રીસ, હળવદમાં તેરસો પચાસ થી પંદરસો ને એકવીસ, વિસાવદરમાં અગિયારસો છવ્વીસ થી ચૌદસો ને છ્યાસી, તળાંજામાં તેરસો થી ચૌદસો ને એકાણું, બગસરામાં બારસો થી પંદરસો ને છાસઠ, ઉપલેટામાં તેરસો થી સોળસો ને પાંચ, માણાવદરમાં તેરસો પચાસ થી પંદરસો ને પંચાણું, ધોરાજીમાં બારસો છ થી પંદરસો ને એકત્રીસ, વિછિયામાં નવસો પચાસ થી પંદરસો ને સાઠ, ભેસાણમાં તેરસો થી પંદરસો ને અઠ્યોતેર, ધારીમાં એક હજાર દસ થી પંદરસો ને સિત્તેર, ધ્રોલમાં તેરસો થી પંદરસો ને ઓગણપચાસ, પાલીતાણામાં બારસો થી અગિયારસો ને એકસઠ, હારીજમાં તેરસો એસી થી પંદરસો ને એક, ધનસુરામાં તેરસો થી ચૌદસો ને પચાસ, વિસનગરમાં એક હજાર થી પંદરસો ને એકવીસ, વિજાપુરમાં તેરસો થી પંદરસો ને સાઠ, કુકરવાડામાં તેરસો સિત્તેર થી પંદરસો ને ચૌદ, ગોઝારિયામાં બારસો એસી થી પંદરસો, હિંમતનગરમાં બારસો સિત્તેર થી ચૌદસો ને પચીસ, માણસામાં અગિયારસો પચાસ થી પંદરસો ને પંદર, મહેસાણામાં ચૌદસો થી ચૌદસો ને છેતાલીસ, થરામાં તેરસો એસી થી પંદરસો ને પાંચ, તલોદમાં બારસો પચાસ થી પંદરસો ને એકવીસ, સિદ્ધપુરમાં તેરસો સિત્તેર થી પંદરસો ને એકવીસ, ડોળાસામાં તેરસો અઢાર થી પંદરસો ને છેતાલીસ, વડાલીમાં તેરસો પચાસ થી પંદરસો ને એકાવન, ગઢડામાં તેરસો પંચોતેર થી પંદરસો ને સાડત્રીસ, કપડવંજમાં તેરસો થી ચૌદસો, વિરમગામમાં તેરસો સત્યાસી થી ચૌદસો ને સત્યાસી, ખેડબ્રહ્મામાં ચૌદસો પાંચ થી ચૌદસો ને સાઠ, લાખાણીમાં તેરસો પાસઠ થી ચૌદસો ને સિત્તેર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.